નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. પંચમહાલ શહેરામાં મુસ્લિમ સમાજના અગ્રણી અજીતભાઈ શેખે કેસરીયો પહેર્યો. કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા અજીતભાઈએ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના હસ્તે કેસરીયો ખેસ પહેર્યો. શહેરા કોંગ્રેસમાં ગાબડું પાડવામાં ભાજપને સફળતા મળી હોય એમ કહીએ તો નવાઈ નહીં. વાત કરીએ તો શહેરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના પ્રયાસથી કોંગ્રેસ પક્ષના અને નગરપાલિકાના સભ્ય અજીતભાઈ શેખ તેમના મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના સમર્થકો સાથે કોંગ્રેસ છોડીને ચાંદણગઢ ખોડિયાર માતાજીના મંદિર ખાતે ભાજપમાં જોડાયા હતા. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, રણવીરસિંહ ચૌહાણ અને મગનભાઈ પટેલિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા અજીતભાઈ શેખને ભાજપનો કેસરીયો ખેસ પહેરાવીને તેમના સાથેના સમર્થકોને આવકાર્યા હતા. જોકે મુસ્લિમ સમાજના અગ્રણી અને કોંગ્રેસના અજીતભાઈ શેખ નગરપાલિકાની આવનારી ચૂંટણી પહેલા ભાજપમાં જોડાતા ક્યાંક ને ક્યાંક આની અસર આવનારી ચૂંટણીમાં થોડી ઘણી પડે તો નવાઈ નહીં. આમ તો અજીતભાઈ શેખ પહેલા ભાજપમાં હતા, પણ મનદુખ થતા તેમને અન્ય રાજકીય પક્ષમાં તેમના સમર્થકો સાથે જતા રહ્યા હતા. ત્યારે જ્યારે ઘર વાપસી અજીતભાઈ કરી લેતા ભાજપમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. તાલુકા ભાજપ પાર્ટીમાં કોંગ્રેસ સહિતના અન્ય રાજકીય પક્ષના કાર્યકરો અને અગ્રણીઓ જોડાઈ રહ્યા હોય ત્યારે કોંગ્રેસ સહિતની અન્ય રાજકીય પક્ષ માટે ચિંતાનો વિષય બની જાય તો નવાઈ નહીં.